શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય – 7 જ્ઞાન વિજ્ઞાન યોગ. છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાને કહ્યું કે અંતરાત્મામાં મારામાં પરોવી જે શ્રદ્ધા તથા પ્રેમપૂર્વક મને ભજે છે તે સર્વ પ્રકારના યોગીઓ કરતા ઉત્તમ યોગી છે. પરંતુ ભગવાનના સ્વરૂપ, ગુણ અને પ્રભાવની જ્યાં સુધી મનુષ્યને ખબર પડતી નથી ત્યાં સુધી તેના દ્વારા અંતરાત્માથી નિરંતર ભજન થવું મુશ્કેલ છે. વળી ભજનના પ્રકાર પણ જાણવા આવશ્યક છે. એટલા માટે ભગવાન પોતાના ગુણ પ્રભાવ સહિત સમગ્ર સ્વરૂપનું તથા જુદા જુદા ભક્તિ યોગનું આ સાતમા અધ્યાયમાં વર્ણન કરે છે. તેમાં પ્રથમ તેણે સાવધાન થઈ સાંભળવાની પ્રેરણા કરી જ્ઞાન વિજ્ઞાનને કહેવાની પ્રતિજ્ઞા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધના તું સંશય રહિત થઈ મને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ. હું તને વિજ્ઞાન, અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન પૂરેપૂરું કહું છું. તેને જાણ્યા પછી આ લોકમાં બીજું જાણવા જેવું કંઈ જ બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈક જ મને સત્ય સ્વરૂપે જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી આ પ્રકૃતિ છે. આ પ્રકૃતિ અપરા એટલે કે જડ છે. પણ હે મહાબાહો, આથી બીજી મારી પરા અર્થાત ચેતન પ્રકૃતિને તું જીવી રૂપ જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે. સર્વભૂતો આ બે પ્રકૃતિરૂપી ઉત્પત્તિ સ્થાનવાળા છે એમ તું જાણ અને સમગ્ર જગતનો ઉત્પાદક તથા સંહારક હું જ છું. હે જનન ધનંજય, મારાથી ભિન્ન બીજું કંઈ જ નથી. દોરામાં મણકાઓના સમૂહની પેઠે આ સર્વ જગત મારામાં પરોવાયેલું છે. હે કુંતીપુત્ર, જળમાં રસ હું છું, સૂર્ય અને ચંદ્રમાં તેજ પણ હું છું. સર્વ વેદોમાં પ્રણવ એટલે કે ઓમકાર, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ પણ હું જ છું. વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ પણ હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું સનાતન બીજ એટલે કે કારણ તું મને જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ પણ હું જ છું. કામ અને રાગ વિનાનું બળવાનોનું બળ હું છું. હે ભરતશ્રેષ્ઠ, પ્રાણીઓમાં રહેલો ધર્માનુકૂળ જે કામ, અન્નપાન આદિની ઈચ્છા છે તે પણ હું જ છું. વળી સાત્વિક, રાજસિક અને તામસિક જે ભાવો છે તેઓ મારાથી ઉપજેલા છે તેમ તું જાણ. હું તેઓમાં નથી પણ તેઓ મારામાં છે. આ સર્વ પ્રકાર અને આ સર્વ જગત આ ત્રિગુણમય ભાવોથી મોહિત છે, માટે એ ગુણોથી પર અને વિકાર રહિત મને જણાતું નથી. કેમ કે મારી આ ગુણમયી દૈવી મારા માયા તરવી મુશ્કેલ છે. જેઓ મારે શરણે આવે છે તેઓ આ માયાને તરી જાય છે. માયાએ હરેલા જ્ઞાનવાળા, મૂઢ, પાપી અને આસુરી ભાવના ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો માટે શરણે આવતા નથી. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને ભજે છે: દુઃખી, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની. તેઓમાં સદા ધ્યાનમાં જોડાઈ રહેનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે, કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે પણ મને અત્યંત પ્રિય છે. એ બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે, કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિ રૂપ મને જ આશ્રય કરી રહ્યો છે. બહુ જન્મોને અંતે આ બધું વાસુદેવ જ છે એવા જ્ઞાનવાળો જ્ઞાની ભક્ત મને પામે છે. તે મહાત્મા અતિ દુર્લભ છે. તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્ય તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓના શરણે જાય છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપની વિશેની શ્રદ્ધા હું દ્રઢ કરું છું. તે શ્રદ્ધાથી યુક્ત થઈ તે તેનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગોને તે પામે છે. પરંતુ અલ્પ બુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને પામે છે. મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રકટ એવા મને પ્રકટ થયેલો માને છે. યોગ માયામાંથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી, તેથી આ મૂઢ લોકો અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા પણ નથી. હે અર્જુન, ભૂતકાળના, વર્તમાનકાળના તથા ભવિષ્યકાળના બધા જ ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હે શત્રુઓને તપાવનાર ભરતવંશી, ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિ જોડકાના મોહ વડે સર્વ પ્રાણીઓમાં સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે. પરંતુ જે પુણ્યકર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય છે તેઓ રાગ દ્વેષાથી જોડકાના મોહથી છૂટી દ્રઢ વ્રતવાળા થઈને મને ભજે છે. જેઓ મારો આશ્રય કરી ઘડપણમાં તથા મરણથી છૂટવા યત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, સંપૂર્ણ અધ્યાત્મને તથા સમગ્ર કર્મને જાણે છે. જેઓ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે અને મારામાં જ લીન બને છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી.